નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ ગજ્જર Vadodara Samacharમાં આપનું સ્વાગત કરું છું. આપ જોઈ શકો છો, નવલખી મેદાનમાં આવેલ કૃત્રિમ તળાવમાં આજે દોઢસો જેટલા તરવૈયા એ રજિસ્ટ્રેશન કરાવડાવ્યું છે, જે હવે આજથી વિસર્જન ચાલુ થઈ ગયા છે. આજે દોઢ દિવસના વિસર્જનનો પહેલું વિસર્જન હતું. એ પ્રમાણે આજે આવતા સમયમાં જેમ જેમ વિસર્જન આવશે એમ એમ વડોદરાની પબ્લિક માટે સાવચેતીના પગલાં લેવા માટે વડોદરાના જેટલા સ્વિમિંગ પુલના હેડ કોચ દ્વારા આ તરવૈયાઓને આપણે ટ્રેનિંગ આપવામાં આવે છે. તેમજ ફાયર બ્રિગેડના અધિકારીઓ દ્વારા એમનું સુપરવિઝન કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, ભગવાન શ્રીજીની મૂર્તિ કૃત્રિમ તળાવની વચ્ચે લઈ જવા માટે આ તરવૈયાઓ ખૂબ લાભદાયી થશે. જેઓ પોતાના જીવનો જોખમ નાખીને તેઓ તળાવની વચ્ચે જશે. એ પ્રમાણે અહીં સ્વિમિંગ પુલના કોચ દ્વારા એમને ટ્રેનિંગ આપવામાં આવે છે. તેમજ ફાયર બ્રિગેડના જે અધિકારીઓ છે તેમના તરફથી સુપરવિઝન કરવામાં આવેલ છે.
Audio Jungle.